વેફર આપો ને 10 વાળી એક. લઈ જાઓ, લઈ જાઓ.
એલા ભાઈ, અત્યારમાં હોની નોટ? હજી તો આવ્યો છું હું, છૂટાય નહીં હોય. હવે તારી પાસે છૂટા છે?
ઓરે જોઈ લઉં લે.
થઈ ગયા ભાઈ?
હા, થઈ જાય.
તો હાલે ને આ અત્યારમાં પોણમાં. હાલે ભાઈ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. હાલો રેડી, 10. હાલે ભાઈ, 90 રૂપિયા તારા પાછા. આ 10 રૂપિયાની હું અત્યારમાં બોણી કરું.
ઓલા હાતુભાઈ આયા હતા અત્યારમાં સવારમાં?
અત્યારના પોરમાં હજી આતુભાઈ આવ્યા નથી, આગળ આવશે લગભગ. કેમ, શું કામ હતું?
એને પૈસા દેવાના હતા મારે.
તે લાય ને તો, આ દાડિયા વહી જવાનું છે ને આગળ.
તો આ નોટ તો નકલી છે, જોવો તો તમે.
હે?
હમણાં આપી ઈ જ છે.
હોય નહીં.
હા.
એટલે હા, મારો બેટો ઓલો છેતરીને વહી ગયો લે.
તો લાવો તમે મારા પૈસા તો લાવો પાછા, મારે અત્યારે સવારના પોરમાં ઓલાને દેવાના છે.
હર્યા કરી ઓ ભાઈ, અત્યારમાં છૂટા એક તો હતા નહીં, માઇન માઇન કરીને ગોત્યા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આલ્યો લ્યો.
જોઈ લેવાય ને પેલા.
પણ મને એમ કે ભાઈ હા, અત્યારમાં થોડો કોઈ એવો આવે.
એટલે ઓલી ખોટી નોટ છે ઈ ફાડી નાખજે ને, ઓલા પોલીસ તારો વાં ફાડી નાખે.
એટલે મારો બેટો એ હાસ હો તારો, ફાડી નખાય આ નોટ ને, રખાય નહીં. ઘા કરી દેવાય, ઘા રખાય નહીં આ.
ઘા કરી દો.
હાલે હાલે, આમ જવા દે. મારી બેટી અત્યારમાં 90 રૂપિયાની ખોટ વહી ગઈ, બોલ.
90 ની નહીં લા, 110 ની ખોટ ના આવી?
એટલે 110 ની?
હા.
190 તો ઓલા ને દીધા.
90
તને દીધા. નોટ ફાડી નાખી. 120 ની ખોટ.
ના ના, 190 ની કે?
એટલે આ 190 ની ખોટ છે કા?
ના ના, 110 ની.
મારું બેટું કઈ સમજાતું નથી કેટલી ખોટ ગઈ. 90, 100. એલા ભાઈ, તમને કોઈને કઈ ખબર હોય ને તો કયો ને, કેટલી ખોટ ગઈ એમ કોમેન્ટ કરો ઘાયે ઘા, કેટલી ખોટ ગઈ એવી કોમેન્ટ કરજો પછી કેટલી ખોટ ગઈ એમ.
2000 years later.
એક વાટિયા બબલું આપી ગયો તો ભાઈ.
હાલો, આપી દો. લ્યો ભાઈ.
હજી એક ઓલું પ્લેન બબલું આપી ગયો.
વાંધો નહીં, આપી દો ભાઈ, લ્યો. લ્યો ભાઈ.
હવે એક ઓલું બિસ્કિટ લઈ ગયો તો.
બિસ્કિટ પાર્લે. આલ્યો, આલ્યો ભાઈ.
હાલો ભાઈ, કેટલા પૈસા થયા?
15 રૂપિયા થયા ભાઈ ખાલી.
ઈ તો ઠીક, આ ચોકલેટ ના ડબ્બામાં પેંડા હે ને મૂકે, ઈ કઈ ખુશી ના છે? હે?
એમાં એવું છે, ઉંદરડા મારવાની દવા એમાં નાખેલી છે, પણ ગ્રાહક આવી જાય ને તો નાન્યન પડ્યો રહ્યો ડબ્બો. ઉંદરડા આવે ને ખાય એ ભેગું એક ભેગો ફેસલો પૂરું.
તો માણા?
ઉંદરડા તરત મરી જાય, માણા નહીં. માણસ છે ને એ તડપી તડપીને મરે.
હા?